સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો જિલ્લામાં જન્મ આપ્યા બાદ નવજાત બાળકીને ત્યાજી દેવાના બનાવ વધી રહ્યા છે. થોડા દિવસો પહેલા મૂડીના લીયા ગામની સીમામાંથી ત્યાજી દીધેલી હાલતમાં નવજાત બાળકી મળી આવી હતી. ત્યારે હવે ધાધરાના હરિપર ગામની સીમામાંથી ત્યાજી દીધેલી હાલતમાં જીવિત બાળકી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. તો આપણે જણાવી દઈએ કે જેના જાણ સ્થાનિકોને તંત્રને કરતા ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ધાધરાના હરિપુર ગામની સીમામાં સાંજના સમયે માલધારી ઢોર ચરાવી રહ્યા હતા. આ દરમિયાન કોઈક નાના બાળકના રડવાનો અવાજ સાંભળ્યો હતો. ત્યાં આસપાસ તપાસ કરતા એક નવજાત જીવિત બાળકી જમીનમાં અડધી દાટેલી હાલતમાં મળી આવી હતી, જેની જાણ 108 એમ્બ્યુલન્સ તેમજ પોલીસને કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવી હતી. પોલીસે બાળકીનો કબજો લઈ સારવાર અર્થે ધાધરા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. ડોક્ટરે કહ્યું હતું કે બાળકીનો જન્મ થોડા કલાકો પહેલા જ થયો છે અને હાલ સ્વસ્થ છે. ઉલ્લેખનીય છે કે એક જ અઠવાડિયામાં બીજી બાળકી ત્યાજી દીધેલી હાલતમાં મળી આવતા સમગ્ર પંથકમાં બાળકીને ત્યાજી દેનાર માતા પિતા સહિતનો સામે ઠેર ઠેરથી ફિટકારીને લાગણી વરસી રહી છે. પોલીસે બાળકીને ત્યાજી દેનાર માતા પિતાની શોધખોળ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં કોઈક મહિલાએ પોતાનું કુકર્મ છુપાવવા બાળકીને જન્મ આપ્યા બાદ ત્યાજી દીધી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.